રાજકોટ બંદર આજથી શરૂ થઈ રહેલી નવી ટ્રેન ઉપલેટા રેલવે સ્ટેશન આવતા ટ્રેનમાં સવાર કેન્દ્રીય મંત્રી દો મનસુખભાઈ માંડવિયાનું આભાર સ્વાગત કરાયું નવી શરૂ થયેલી ટ્રેનમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના પ્રયાસોથી શરૂ થયું હોય ઉપલેટા રેલવે સ્ટેશને આવી પહોંચતા કેન્દ્રીય મંત્રી દો મનસુખભાઈ માંડવિયાનું ઉપલેટાની વિવિધ પચીસ જેટલી સામાજિક સંસ્થાઓ દ્વારા ધારાસભ્ય પાદલિયાની આગેવાનીમાં સાલ ઓદાની બુકે આપી આભાર માન્યો નવી ટ્રેનમાં સવાર ધ મનસુખભાઈ માંડવિયા સાંસદ પૂનમ માદમ રાજ્યમંત્રી અર્જુન મોધવાડિયા ધારાસભ્ય જયેશ રાદડિયા ધ મહેન્દ્રભાઈ પાદલિયા જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિતનાઓનું પણ સ્વાગત કરાયું રાજકોટથી પોરબંદર નવી શરૂ થયેલ ટ્રેન બપોરે એક વાગે ઉપલેતા આવી પહોંચતા વંદે માત્રમ જય શ્રી રામના નાળા લગાવી સહીજનોએ વિશાળ સંખ્યામાં હાજર રહી સ્વાગત કર્યું નવી ટ્રેન શરૂ થવાથી નોકરિયાઓ વેપારીઓ વિદ્યાર્થીઓ સહિત લોકોને આર્થિક માનસિક શારીરિક અને સમયમાં મોટો ફાયદો થશે રિપોર્ટર ભવેશ ગોહિલ ઉપલેતા મહેન્દ્ર પાડલિયા ધારાસભ્ય ધોરાજી ઉબરેટા વિસ્તાર આજરોજ પોરબંદર અને રાજકોટ વચ્ચે બે ટ્રેન શરૂ થઈ છે એક ટ્રેન બે ચાલશે અને એક ટ્રેન અઠવાડિયામાં પાંચ દિવસ ચાલશે આ બંને ટ્રેન શરૂ થવાથી લોકોને ખૂબ ફાયદો થવાનો છે આના માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદરના લોકપ્રિય શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ઘણા વખતથી આ માગણીઓ હતી આ વિસ્તારના લોકો રાજકોટ પોરબંદર વચ્ચે પોતાના વ્યવસાયિક કારણોસર નાના મોટા રોજગાર થતા વિદ્યાર્થીઓનો અપડાઉન આ કારણોથી બહુ પરેશાન થતા હતા એમાં બહુ મોટો રાહત થશે વિદ્યાર્થીઓને તો ખૂબ આર્થિક ફાયદો થશે અને પોતાની કોલેજમાં સરળતાથી દીકરા દીકરીઓ ભણી શકશે અને જે નાની આ મોટા રોજ અમુક કામદારો કર્મચારીઓ જે લોકો રોજીરોટી માટે અમદાવાદ રાજકોટ જવું પડતું હોય એના માટે વારંવાર મુશ્કેલી હતી મુશ્કેલીમાંથી મોટું રાહત મળી છે આજે દરેકે દરેક સ્ટેશન ઉપર ગોંડલથી લઈ અને અત્યાર સુધી ધોરાજી ઉપલેટા પામેલી ખૂબ જ આવકાર મળ્યો છે લોકો એટલા બધા ખુશી વ્યક્ત થયેલી છે અને માંડવીયા સાહેબનું ભવ્ય સ્વાગત થયેલું છે આજે આ માટે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ અને માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબ નો હું ખૂબ ખૂબ આ પ્રજાજનો વતી હું ખૂબ આભાર માનું છું